રાજકોટના ઉપલેટા શહેરમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવતા જ દબાણકારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઉપલેટા શહેરમાં છેલ્લા ઘણા સમયથી દબાણને લઈને ટ્રાફિકની મોટી સમસ્યાઓ સર્જાઈ રહી હતી, ત્યારે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વેપારીઓ, દરેક એસોસિએશન તેમજ અન્ય દરેક સમાજના આગેવાનો દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવી હતી. ત્રણ કમાન્ડ વિસ્તારમાં લાલો મુરગીવાડા નામના વ્યક્તિ દ્વારા અવારનવાર પોલીસ તંત્ર તેમજ નગરપાલિકાની સાથે બબાલ કરવામાં આવતા અટકાયત કરવામાં આવી હતી. તો ક્યાંક ને ક્યાંક કામગીરી કોઈના કોઈ કારણોસર ટલ્લે ચડી રહી હતી, ત્યારે વિવિધ તંત્રો દ્વારા કામગીરી હાથ ધરાઈ. ધોરાજી પ્રાંત અધિકારીએ તરખાલા, ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા, નગરપાલિકા ચીફ ઓફિસર નીલમ ઘેટિયા તેમજ પીઆઈ પટેલ, પીએસઆઈ ભટ્ટ સાથે પોલીસ તંત્રના ચુસ્ત બંદોબસ્ત સાથે કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આ શીખવાડ્યું ને આણે, રેકડી ઉપર એટલે દવા પી લ્યો એમ, ફિનાઇલ પી જાવ ને હોસ્પિટલે દાખલ થઈ જાવ એમ. આવી રીતના તંત્રને દબાવો તમે એમ. ભાઈ, ટ્રેક્ટર આગળ લેતો. હે મોટા, કાઢ લે આમાંથી, આગળ લે.
નહીં નહીં, અને આ સાહેબ આ સાહેબ અત્યારે એમ શીખવાડે છે કે
આજ રોજ ઉપલેટા નગરપાલિકા દ્વારા કટલેરી બજાર, રાજમાર્ગ, ત્રણ કમાન એરિયા તેમજ પોરબંદર રોડ અને અન્ય શહેરના રોડ જ્યાં વર્ષોથી સામાન પડેલા છે, હંગામી થડા ઊભા કરેલા છે, રેકડીઓ આવેલી છે અને ફૂટપાથ પર રસ્તા પણ આવા દબાણો કરેલા છે અને ટ્રાફિકને અડચણરૂપ, નાગરિકોને હલનચલનમાં આમ વિવિધ રીતે જે અડચણરૂપ દબાણો ઊભા કરેલા છે તેવા આસામીઓને વખતો વખત નોટિસ આપવામાં આવેલી છે. ત્રણસો કરતા વધુ આસામીઓને નોટિસ આપવામાં આવેલી છે. તેમજ આજથી પાંચ દિન પહેલા જાહેર પ્રચારના માધ્યમથી પણ લોકોને, વેપારીઓને માહિતગાર કરવામાં આવેલ છે અને ત્યારબાદ આજ રોજ આ જે કાંઈ દબાણો છે એની હટાવવાની કામગીરી ચાલુ છે. હાલની તકે કટલેરી બજાર અને ત્રણ કમાન એરિયાના દબાણની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવેલ છે અને હજુ પણ આગામી જે કાંઈ રોડ છે ત્યાં આ દબાણની કાર્યવાહી પૂરજોશમાં ચાલુ છે. સાથે જ હું નાગરિકોને, વેપારીઓને ચેમ્બર ઓફ કોમર્સના માધ્યમથી પણ એ મેસેજ આપવા માંગુ છું કે અગેન આવા દબાણો હાલમાં જે કઈ દબાણની કાર્યવાહી કરવામાં આવી છે ત્યારબાદ આવા દબાણો ઊભા ના થાય અને નાગરિકોને આ બાબતે તકલીફ ના પડે તેમ સૌ સાથ સહકાર આપે તેવો સૌને અનુરોધ છે.
બેન, જે આવારા તત્વો દ્વારા ફરજમાં રૂકાવટ કરવામાં આવે છે એના માટે શું પગલાં લેવામાં આવે છે?
આવા એકાદ બે આસામીઓ દ્વારા અવરોધની કામગીરી કરવામાં આવેલી તો તેમને અત્રેથી મારી સાથે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે મામલતદાર સાહેબ શ્રી ઉપસ્થિત છે, એસડીએમ સાહેબ શ્રી ઉપસ્થિત છે. તેઓ દ્વારા આમની સામે જે કાંઈ કાયદાની કલમ અનુસાર ગુના નોંધવાના થાય તેમજ જેઓ ધમકીઓ આપી રહ્યા છે, બરાબર છે, તેમને કાયદાના રૂએ પાઠ ભણાવવાનો અને આમના પર દબાણો હટાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને આગામી સમયમાં એમનું સતત મોનિટરિંગ કરવામાં આવશે અને આ તત્વો આગામી સમયમાં ન કરે દબાણ એમના માટે પૂરજોશથી કાર્યવાહી કરવામાં આવશે.